નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં સામાન્ય ઘટાડો કપાસની બજારમાં જોવા મળી રહ્યો છે. બે ચાર માર્કેટ યાર્ડમાં સોળસો આસપાસ બજાર જોવા મળી રહી છે. બાકી પંદરસોથી પંદરસો ને એંસી રૂપિયા વચ્ચે કપાસની બજાર જોવા મળી રહી છે. કપાસની બજારમાં હવે કોઈ તેજી થવાની આશા રાખવી નહીં, ભાવ આ મુજબ કન્ટિન્યુ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ જોઈએ તો ધારી અગિયારસો પંચાવનથી ચૌદસો ને એકાવન રૂપિયા, ખાંભા બારસો છોતેરથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ધંધુકા બારસો પંદરથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ તેરસો એંશીથી પંદરસો ને છ્યાસી રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને છન્નું રૂપિયા, ધ્રોલ અગિયારસો એંશીથી પંદરસો ને ત્રીસ રૂપિયા, વિરમગામ અગિયારસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા, બોટાદ તેરસો પચાસથી સોળસો ને પંદર રૂપિયા, કાલાવડ અગિયારસોથી સોળસો રૂપિયા, જેતપુર એક હજાર ચોવીસથી પંદરસો ને છન્નું રૂપિયા, સાવરકુંડલા તેરસોથી સોળસો રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો એંશીથી પંદરસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા ચૌદસો અઢારથી પંદરસો રૂપિયા, જામજોધપુર બારસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, અમરેલી નવસો ત્રીસથી સોળસો ને ત્રીસ રૂપિયા, કુકરવાડા તેરસો દસથી પંદરસો ને એંશી રૂપિયા, વિજાપુર ચૌદસોથી સોળસો ને એકવીસ રૂપિયા, કડી બારસો એક્યાસીથી પંદરસો ને પાંસઠ રૂપિયા, ઉના અગિયારસો એકવીસથી પંદરસો ને છન્નું રૂપિયા, વિસનગર બારસો પચાસથી સોળસો ને ચોવીસ રૂપિયા, બાબરા ચૌદસો દસથી સોળસો ને વીસ રૂપિયા, હિંમતનગર ચૌદસો નેવ્યાસીથી પંદરસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, ટીટોઈ તેરસો પચાસથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા, વડાલી તેરસો પચાસથી સોળસો ને એકત્રીસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પંચાવન રૂપિયા, અંજાર ચૌદસોથી પંદરસો રૂપિયા, થરા એક હજાર પિસ્તાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા અને જસદણ તેરસોથી પંદરસો ને એંશી રૂપિયા.